શું કહેશો, આજે કઈ રીતનો કાર્યક્રમનું આયોજન હતું તમારી મંડળી દ્વારા? કઈ મંડળી હતી?
આજ રોજ અમરેલી જિલ્લા અખિલ ભારતીય સેવા સહકારી દ્વારા સેવા સપ્તાહનું આયોજન હતું અને જેમાં અમારી બગસરા શ્રી આશિષ શરાફી સહકારી મંડળીને આખા અમરેલી જિલ્લામાં તૃતીય સ્થાન મળ્યું તે બદલ તેનો સન્માન સમારોહનો પણ કાર્યક્રમ હતો, જેમાં અમરેલીથી અમરેલી જિલ્લા સંઘના પ્રમુખ શ્રી મનીષભાઈ સંઘાણી તથા જયંતિભાઈ પાનસુરિયા તથા ધીરુભાઈ વાળા, હરેશભાઈ પટોળિયા તેમજ વિવિધ અમરેલીના મહેમાનો તથા રશ્મિનભાઈ ડોડિયા, અનિલભાઈ વેકરિયા, વિકાસભાઈ મોદી અને બગસરાની વિવિધ મંડળીઓના ચેરમેનો તથા આગેવાનો આજની આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આખા અમરેલી જિલ્લામાં જે સ્પર્ધા થાય છે મંડળીઓની, જેમાં 200થી વધારે મંડળીઓ અમરેલી જિલ્લામાં નોંધાયેલી હોય, જેમાં અમારી બગસરા શ્રી આશીષ સરાફી સહકારી મંડળીનો આ ત્રીજો ક્રમ આવેલ, જેના સન્માન માટે કાર્યક્રમ ગોઠવેલ હોય અને મનીષભાઈ સંઘાણી દ્વારા આજે અમને પ્રમાણપત્ર અને શિલ્ડ આપી અને અમારી મંડળીને પ્રોત્સાહન આપેલ છે અને ત્રીજા ક્રમ અમને આજે આપેલ છે, તે બદલ અમે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ બગસરામાં અમારી મંડળીના સભાસદો તેમજ કર્મચારી અને ડિરેક્ટરોનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમના થકી આજે આ મંડળી અહીંયા સુધી પહોંચી છે.